નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એવન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજે આપણે ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન એવા ચંડી ચામુંડા માતાજીની પ્રાગટ્ય કથાની વાત કરીશું હજારો વર્ષો પહેલાની આ વાત છે શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષો જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે દેવી ભાગવત અનુસાર હજારો વર્ષો પહેલા અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસનો ખૂબ જ ત્રાસ હતો ત્યારે ઋષિ મુનિઓએ યજ્ઞ કરી આદ્યશક્તિમા ની પ્રાર્થના કરી ત્યારે આદ્યશક્તિમાના હવડ કુંડમાંથી તે જ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ સાથે યુદ્ધ કર્યું મહાશક્તિએ ચંડ અને મુંડનો સંહાર કર્યો ચંડનો સંહાર કરી માં ચંડી કહેવાયા અને મુંડનો સંહાર કરી ચામુંડા કહેવાયા

એકમાત્ર નવરાત્રી દરમિયાન જ પૂજારી સહિત પાંચ વ્યક્તિને ડુંગર ઉપર રાત્રિ રહેવાની મંજૂરી માતાજીએ આપેલી છે ડુંગર ઉપર મુખ્ય માતાજીના બે સ્વરૂપ છે આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન છે જેમણે ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરેલો ચામુંડા માતાજીની મૂર્તિ જોઈએ તો તેમાં બે મુખ દેખાય છે ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો અને લાલ અને લીલા રંગના વસ્ત્રો સાથે તથા ગળામાં ફૂલોનો હાર વડે જોઈ શકાય છે તેમનું વાહન સિંહ છે ચોટીલાના ડુંગર ઉપર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ એક નાનકડો ઓરડો હતો તે સમયે ડુંગર ચડવા પગથિયા પણ ન હતા તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા હતા આશરે એકસો વર્ષ પહેલા મહંત શ્રી ગોસાઈ ગુલાબગિરી હરીગીરી બાપુ ડુંગર પર ચામુડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને અત્યારે મંદિરે આવતા યાત્રાળુઓને સગવડ મળી રહે તે માટે કાર્ય કરે છે ચામુંડા માતાજી ગોહિલવાડના ગોહિલ દરબારો જુનાગઢ તરફના સોલંકી દોડિયા પરમાર રાજપૂત ખાચર ખુમાણ કાઠી દરબારો સોની દરજી પંચાલ ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ કચ્છના રબારી તથા આહિર સમાજ દીવ સોમનાથ વેરાવળ તરફના ખારવા સમાજ મોરબી તરફના સતવારા સમાજ તથા અન્ય ઘણા બધા સમાજના કુળદેવી તરીકે પૂજાય છે શ્રી ચામુંડા માતાજીના ડુંગર ચડવા માટે હાલ છસો જેટલા પગથિયા છે

હૃદયમાં માતા પ્રત્યેની અપાર શ્રદ્ધા સાથે સળસડાટ ડુંગર ચડી જાય છે તો મિત્રો આ હતો ચામુંડા માતાજી ચોટીલાનો ઇતિહાસ મિત્રો આવી જ અન્ય માહિતી અને નવા ઇતિહાસ જોવા માટે આજે જ અમારી ચેનલ એ વન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ